નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પીએમ મોદી નવ જૂને શપથ લેશે. મોદીએ કહ્યું છે કે ઈવીએમ જીવે છે કે મરી ગયું. નીતિશ કુમારનું મોટું નિવેદન સામે આવ્યું છે. અમિત શાહ ઘર ભેગા, સાથે રાહુલ ગાંધી વિપક્ષના નેતા રહેશે. કોંગ્રેસ ઓફિસે પૈસા માંગવા મહિલાઓ ઉમટી. ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ. અકસ્માત બાદ પાંચ લાખ રૂપિયાની સહાય, દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયા ખાતામાં. લોન સસ્તી થઈ, આરબીઆઈની જાહેરાત. રાશન કાર્ડ અને આધાર કાર્ડમાં ફેરફારો. શાળાના વેકેશનની તારીખ લંબાઈ. પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ. સોના ચાંદીના ભાવમાં ફરીથી થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે સૌપ્રથમ વાત કરીએ તો તાજા સમાચાર સામે આવી ગયા છે. પીએમ મોદી નવ જૂને સાંજે છ કલાકે લઈ શકે છે શપથ. એનડીએ સંસદીય દળની બેઠક હવેથી સંસદના સેન્ટ્રલ હોલમાં શરૂ થવા જઈ રહી હતી. આ બેઠકમાં નરેન્દ્ર મોદીએ સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આ પછી મોદી સરકાર બનવાનો દાવો કરી શકાય છે. આ દરમિયાન સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે કે નવ જૂને સાંજે છ કલાકે નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ લેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાહુલ ગાંધી વિપક્ષ નેતા બની શકે છે. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી લોકસભાના વિપક્ષનું નેતૃત્વ કરી શકે છે. કોંગ્રેસની અંદર રાહુલને વિપક્ષના નેતા બનાવવાની માંગ તેજ બની છે. આવી સ્થિતિમાં કોંગ્રેસ સંસદીય દળમાં ટૂંક સમયમાં બેઠક યોજાશે. બેઠકમાં રાહુલના નામ પર ચર્ચા થશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આંધી વંટોળ સાથે વરસાદની એન્ટ્રી થઈ છે. અરબી સમુદ્રમાં હવાનું દબાણ સર્જાયું. દક્ષિણ મહારાષ્ટ્ર, મુંબઈ સુધી સક્રિય રહેશે. તેમજ રોહિણી નક્ષત્રીય પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર ગુજરાતમાં થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે પવનો ફૂંકાશે. તેમજ નવસારી, પંચમહાલ, દાહોદના ભાગોમાં આંધી વંટોળ આવશે. તેમજ ગુજરાતના ધમાકાદાર વરસાદની એન્ટ્રી થવા જઈ રહી છે. સાથે બાર જૂન સુધીમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. સાથે પંદરમી જૂનની આસપાસ રાજ્યમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને તુવેર દાળથી રહેશે વંચિત. ગુજરાત રાજ્યના તોતેર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ને ઓગણચાલીસ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે. ઓછા જથ્થાથી ઝઘડો થતા હોવાથી ફરિયાદથી જુલાઈમાં વિતરણ નિર્ણય.
વિગતો મુજબ ગુજરાત રાજ્યમાં તોતેર લાખ રાશન કાર્ડ હોલ્ડર જૂન માસ દરમિયાન તુવેર દાળ નહીં મળે. સરકાર તુવેર દાળની ખરીદી કરી શક્યા નથી, જેમના કારણે હવે દુકાનદારોને મળતા પત્ર પરમિટ પર હવે રોક મૂકવાનો રહેશે, જેથી રાશન કાર્ડ ધારકોને આવે છે તે તુવેર દાળ નહીં આપવામાં આવે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક નુકસાન સહાય આવી છે. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. કમોસમી વરસાદથી નુકસાનને સર્વ પૂર્ણ થયું છે. રાજ્યમાં તેર મે બે હજાર ચોવીસથી અઢાર મે બે હજાર ચોવીસ સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા, વલસાડ સહિત મધ્યમ ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લામાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન થયું છે. ગુજરાતના સાત જિલ્લામાં દસ હજાર નવસો બેતાલીસ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. હવે મિત્રો, કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જે મુજબ બિન પિયત પાકોને આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટર, પિયત ખેતી પાકોને સત્તર હજાર રૂપિયા મળી જશે. સાથે મિત્રો, બાગાયતી પાકોને પણ સત્તર હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે મળી જશે. સાથે મિત્રો, સમાચાર આવ્યા છે કે સુરત જિલ્લામાં પણ આઠ હજાર રૂપિયા હેક્ટર દીઠ ખેડૂતોને આપવામાં આવશે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્યમ ગુજરાતના ખેડા જિલ્લામાં પણ પાકોને નુકસાન થયું હતું. વિદ્યાર્થીઓને લઈને આવ્યા છે સમાચાર. શાળાના વેકેશનની તારીખ લંબાઈ છે. રાજ્ય શાળા સંચાલક મંડળે શાળાઓમાં વેકેશન લંબાવવાની માંગ કરી છે. રાજ્ય શાળા સંચાલક મંડળે સીએમને પત્ર લખીને વેકેશન લંબાવવાની માંગ કરી છે. હીટવેવના કારણે શાળામાં એક અઠવાડિયું વેકેશન લંબાવવાની માંગ કરવામાં આવી છે. તેમજ તેર જૂનના બદલે હવે વીસ જૂનથી શાળાઓની શરૂઆત કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. દિવાળી વેકેશન એક અઠવાડિયું ઓછું આપીએ દિવસો સરભર કરવાની માંગણી પણ કરી છે. મિત્રો, એટલે કે દિવાળીનું વેકેશન હવે એક અઠવાડિયું ઓછું મળશે તો ચાલશે, પણ આ ઉનાળુ વેકેશન છે તેમાં આઠ દિવસની હજુ પણ તારીખ લંબાઈ શકે છે. બિહારને લઈને નીતિશ કુમારનું મોટું નિવેદન. એનડીએના નેતા તરીકે નરેન્દ્ર મોદીના નામને મંજૂરી આપતી વખતે બિહારના સીએમ નીતિશ કુમાર એક મોટું નિવેદન પણ આપ્યું છે. તેમણે પોતાના તરફથી સ્પષ્ટતા કરીને અને બિહારો માટે એક વિશેષ પેકેજની તેમની માંગણી પણ જણાવી છે. નીતિશે રમૂજી સ્વરમાં કહ્યું છે કે તે સારું છે કે અમે બધા સાથે આવી ગયા, અંત સુધી સાથે કામ કરીશું, જે કામ બાકી રહી ગયું છે તે પૂરું કરશું. બિહારનું જે કામ બાકી રહી ગયું છે કે પૂરું કરાશે.
બે લાખ સુધીની લોન માફ થશે. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખથી પણ વધુ ખેડૂતોની યાદી નોંધાઈ છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર ખેડૂતોને બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધીમાં માત્ર દસ મહિનામાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે બે લાખ રૂપિયાનું દેવું છે. સાથે મિત્રો વાત કરીએ કે આમ સતત વધતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેમના કારણે ગુજરાતમાં પણ લોકસભા ચૂંટણીના પરિણામો બાદ હવે દેવા માફી અંગેનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવી શકે છે. જ્યારે મિત્રો મોદી સરકારે ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયાનું દેવું માફ કરે તો પણ નેવું ટકા ખેડૂતોના દેવા મુક્ત થઈ શકે છે. ગુજરાતમાં લાખો ખેડૂતોના દેવા ભારમાંથી મુક્તિ મળી શકે છે. મિત્રો, કોંગ્રેસ ઓફિસે પૈસા માંગવા મહિલાઓ આવી હતી. લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાની ગેરંટી આપી હતી. કોંગ્રેસે ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલી વધી છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય પર મહિલાઓએ ગેરંટી કાર્ડ લઈને પૈસા માંગવા ઉમટી હતી. તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસને મત આપો તો તમને પૈસા મળશે. કોંગ્રેસ માટે તેમનું સમજવી મુશ્કેલ થઈ છે. બેંગાલુરુમાં પણ આવું જ થયું છે. મિત્રો, લોન સસ્તી થશે, આરબીઆઈની બેઠક શરૂ. લોકસભાના પરિણામો બાદ આજથી આરબીઆઈની મોનેટરી પોલિસી બેઠક શરૂ થઈ છે. આમ રેપો રેટ એટલે કે લોનના વ્યાજદરો પર નિર્ણય લેવાનો રહેશે. આ વર્ષે મે મહિનામાં ફુગાવાના આંકડા ઘટવા જોવા મળ્યા છે. આ સિવાય યુરોપિયન સેન્ટ્રલ બેંક પણ વ્યાજદરોમાં ઘટાડો કરીને જાહેરાત કરી છે. હવે એવી અપેક્ષા રાખવામાં આવી છે કે ફેડની બેઠકો વ્યાજદરના કાપની જાહેરાત કરવામાં આવશે. આ પછી આરબીઆઈ વ્યાજદરોમાં પણ ઘટાડો કરી શકે છે. અમિત શાહ અંગે મોટા સમાચાર આવ્યા છે. ભાજપે નીતિશ અને ચંદ્રબાબુને મંત્રાલય આપ્યા તો ગુજરાતના મંત્રીઓની સંખ્યા ઘટશે. ત્યારે હવે સૂત્રો પાસેથી એવી વાત જાણવા મળી છે કે અમિત શાહને ફરી વખત સંગઠન જવાબદારી સોંપવામાં આવી શકે છે. આ ચૂંટણીમાં ભાજપનું પ્રદર્શન ખરાબ રહ્યું છે, એટલે કે ભાજપ ફરી તેમના ચાણક્યની ભૂમિકા સોંપી શકે છે. આ સિવાય ગૃહના બદલે સહકાર અથવા તો સંરક્ષણ મંત્રાલય આપવામાં આવે તેવી સંભાવના સૂત્રો પાસેથી વ્યક્ત કરવામાં આવી. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. આધાર અપડેટ કરવાનું બાકી હોય કે આધાર અપડેટ કરવાની એક અંતિમ તક મળી છે. યુઆઈડીએઆઈ એ સુધારા ફી માફ કરીને હવે ચૌદ જૂન સુધીમાં મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. તમારે પચાસ રૂપિયા ચૂકવવા નહીં પડે. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈ પણ વધારાના પૈસા આપ્યા વગર જ ફોટા, ઉંમર, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર જેવી માહિતીઓ છે તે અપડેટ કરી શકે છે. સાથે આધાર કાર્ડની ઓફિશિયલી વેબસાઇટ પર જઈને તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલ વાહનો પર બંધ કરવા માટે નિર્ધાર વ્યક્ત કર્યો છે. ભારતમાં પેટ્રોલ ડીઝલ વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં નીતિન ગડકરીએ કહ્યું કે સો ટકા તે મુશ્કેલ છે પણ અશક્ય નથી. મારું વિઝન છે કે તમને જણાવ્યું હતું કે ભારતમાં ઈંધણની આયાત પર કુલ સોળ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે. નાણાંના ઉપયોગ અને ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાઓને સમૃદ્ધ બનાવવામાં આવશે. મિત્રો, અકસ્માત થયા બાદ પાંચ લાખ રૂપિયાની સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા પાંચ લાખ રૂપિયા સુધીની તબીબી સારવાર આપવામાં આવી શકે છે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત શરૂ કરવામાં આવેલા કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના સાત દિવસ સુધીમાં ફક્ત સારવાર આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોનામાં નવસો રૂપિયા અને ચાંદીમાં એકવીસો રૂપિયાનો વધારો થયો છે. આજે ફરીવાર સોના અને ચાંદીમાં તેજીનો દોર શરૂ થયો છે. આજે સોનામાં નવસો અને ચાંદીમાં એકવીસો રૂપિયાનો વધારો થયો છે. આ ભાવ વધારા સાથે સોનું રૂપિયા પંચોતેર હજાર રૂપિયા અને ચાંદી ત્રાણું હજાર રૂપિયા સ્તરે પહોંચ્યું છે. વૈશ્વિક સ્તરે થયેલી મોટી હલચલના કારણે મોટા ભાવોમાં વધારો થવા જઈ રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, ત્યારે આજે ફરીવાર તેજીના દોર જોવા મળ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી ચાંદીમાં મંદીનો દોર શરૂ રહ્યો હતો, જે તમે સાંભળો.
મોદીએ એક એવી વાત કરી કે.
ઈવીએમ જીવે છે કે મરી ગયું તેવું મોદીએ કહ્યું છે. આ લોકો સતત ઈવીએમને ગાળો આપતા. મને લાગ્યું હતું કે આ વખતે ઈવીએમની અર્થી કાઢશે. ચાર જૂનના પરિણામ વખતે તેમના મોં પર તાળા લાગ્યા. મેં પૂછ્યું, ઈવીએમ જીવે છે કે મરી ગયું? હવે પાંચ વર્ષ સુધી ઈવીએમનું નામ સાંભળવા નહીં મળે. તેઓએ ભારતને બદનામ કરવાનું કાવેતરું ઘડ્યું. હું વિશ્વમાં ઢોલ વગાડું છે કે ભારત લોકશાહીની જનતા છે. આ લોકો વિશ્વમાં ભારતને બદનામ કરે છે. ગઠબંધન તૂટવાનું શરૂ થઈ ગયું. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા છે સારા સમાચાર.
મિત્રો, સૌપ્રથમ અત્યારે સમાચાર સામે આવી ગયા છે કે ગઈકાલે ગુજરાતમાં ભાવ પંચની બેઠક મળી હતી. આ બેઠકમાં દેશના તમામ રવિ પાકોના ભાવ નક્કી કરવા માટે મહત્વની ચર્ચા થઈ છે, જેમાં રાજ્ય સરકાર અને ખેડૂતોના આગેવાનો અને કિસાન સંઘની પ્રતિનિધિ હાજર હતા. રાજ્ય સરકાર રવિ પાકના ભાવો નક્કી કરીને કેન્દ્ર સરકારને મોકલશે. તમામ રાજ્યોના ભાવોના આધારે કેન્દ્ર દ્વારા રવિ પાકના પણ અંતિમ ભાવ નક્કી થશે.
મિત્રો, ત્યારબાદના
સમાચારની અંદર વાત કરીએ તો રાહુલ ગાંધીની મોટી જાહેરાત, જેમાં મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાની સહાય. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના સાતમા અને છેલ્લા તબક્કા માટે પ્રચાર કરી રહેલા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ બિહારમાં એક રેલીને સંબોધી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે દેશના ગરીબ લોકોની યાદી તૈયાર કરવામાં આવશે. દરેક ગરીબ પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. જો ચાર જૂનના રોજ રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો પાંચ જુલાઈએ દેશની કરોડો ગરીબ મહિલાઓના બેંક ખાતામાં આઠ હજાર પાંચસો રૂપિયા છે તે જમા કરાવી દેવામાં આવશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બાળકોને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે પાલક માતા પિતા યોજના શરૂઆત કરી છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતાને પૂર્ણ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં મોટા થાય તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવા માટે કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા અઢાર વર્ષ સુધીના બાળકોને દર મહિને એક હજાર રૂપિયા, અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય, આમ મળીને ટોટલ છત્રીસ હજાર રૂપિયાની સહાય વર્ષે આપવામાં આવે છે. તેવી જ રીતે હવે પિતાના પૂર્ણ લગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય સરકારે કરી દીધો છે. મિત્રો, હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણ માતા કે પિતાની ન હોય તેવા બાળકોને છે તે છત્રીસ હજાર રૂપિયાની સહાય પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના મુખ્ય ખેડૂત સમાચારની અંદર વાત કરીએ તો આ વર્ષે સફેદ ડુંગળીના ઉત્પાદન વધુ પડતું જોવા મળી રહ્યું છે, જ્યારે ડુંગળીના ઊંચા ભાવ પણ બસો અઠ્યાસી રૂપિયા બોલાઈ રહ્યા છે. અગિયારથી તેર તારીખ દરમિયાન માવઠાની શક્યતાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં માવઠું પડી શકે છે. ત્યારબાદ જો મિત્રો વાત કરીએ તો વૈશ્વિક ચણાની બજારમાં ભાવ વધતા લોકલ બજારમાં ચણાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ખેડૂતોને પણ ફાયદો થઈ શકે છે મિત્રો. ત્યારબાદ જો મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની બજારમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશના લસણની આવક થતાં તેમાં મોહાલો પણ યથાવત રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જીરાની બજારમાં બસો રૂપિયાના કડાકા સાથે હાલ સ્થિરતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આ હતા આજના મુખ્ય ખેડૂત સમાચાર.
મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો ગાય ખરીદવા માટે એંસી હજાર રૂપિયાની સહાય. ગ્રામીણ વિસ્તાર માટે પશુપાલન આવકમાં સૌથી મોટો સ્ત્રોત તરીકે ઉભરી આવ્યું છે. મોટી સંખ્યામાં ગ્રામીણ ગાયો અને ભેંસ તેમની આવકમાં વધારો કરી રહી છે. આ કડીમાં ઉત્તર પ્રદેશના સરકારે નંદ બાબા દૂધ મિલ હેઠળ મુખ્યમંત્રી સ્વદેશી ગો સ્વર્ગ યોજના શરૂ કરી છે. આ અંગે સરકારે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. નોટિફિકેશન અનુસાર સરકારે છે તે ગીર અને અન્ય રાજ્યોમાંથી પણ હાઇબ્રિડ